આજની તારીખ 1/9/2024ના રવિ અમારે આ જાસકા ભીમ શાળા છે અને આ જાસકા ભીમ શાળાની અંદર એક રમત રમી રહ્યા છે બાળકો, કે જેને આ સંખ્યા બોલવાની અને બાળકોને સંખ્યા પર કૂદીને જવાનું. જે બાળક પહેલું જાય, પાછળથી જાય એ આઉટ ગણાય. એવું આ અમારી આ આજની રમત છે. આજની આ રમત છે. તો ચાલો, હું સ્ટાર્ટ કરું છું. બે, બે, બકરી બે, બકરી બે, ત્રણ.
મીઠી પહાડ ટાકી.
ત્રણ, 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 પાંચ, પાંચ. ખબર રાખજો. પાંચ, સાત, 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 ચાર. આઉટ, આઉટ, બેટા, આઉટ.